વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદના બાંડીબારમાં કલેક્ટરની આકસ્મિક મુલાકાત. બાળકોને મળતા મધ્યાહન ભોજનની ચકાસણી કરવામાં આવી. કલેક્ટરે બાળકોને પીરસાતા ભોજનનો ટેસ્ટ કર્યો છે. મુખ્ય સરકારી જમીન ઉપર દબાણ અંગે પણ સૂચના આપવામાં આવી છે. દબાણો તાત્કાલિક ખુલ્લા કરવા માટે સૂચના આપી છે. પ્રાંત અધિકારી, મામલતદાર સહિત જો કે અધિકારીઓ હાજર રહ્યા હતા. દબાણો તાત્કાલિક ધોરણે ખુલ્લા કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. મુખ્ય સરકારી જમીન ઉપર દબાણ અંગે પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે કલેક્ટરે બાળકોને પીરસાતા ભોજનનો ટેસ્ટ પણ કર્યો હતો. બાળકોને મળવા મધ્યાહન ભોજનની ચકાસણી કરી છે. દાહોદના બાંડીબારમાં કલેક્ટરની આકસ્મિક મુલાકાત. કલેક્ટર આકસ્મિક મુલાકાતે પહોંચ્યા હતા. બાળકોને મળતા મધ્યાહન ભોજનની ચકાસણી કરી છે. કલેક્ટરે બાળકોને પીરસાતા ભોજનનો ટેસ્ટ કર્યો છે. જો કાલ મુખ્ય સરકારી જમીન ઉપર દબાણ અંગે પણ સૂચના આપવામાં આવી છે. દબાણો તાત્કાલિક ખુલ્લા કરવા માટે સૂચના આપી છે. આ તકે પ્રાંત અધિકારી અને મામલતદાર સહિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ગેરકાયદેસર દબાણોને લઈને પણ સૂચના આપવામાં આવી છે. બાળકોને મળતા મધ્યાહન ભોજનની પણ ચકાસણી કરે છે. વધુ વિગત સાથે સંવાદદાતા નાગેશ્વર સેન જોડાયા છે. જી નાગેશ્વર, કલેક્ટરે આકસ્મિક મુલાકાત કરી હતી, સાથે સાથે મધ્યાહન ભોજનની ચકાસણી પણ કરી છે. આ મામલે શું છે વધુ વિગત?
જી, આજે મોટી બાંડીબારમાં કલેક્ટર સાહેબની આકસ્મિક મુલાકાત થઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના જે મધ્યાહન ભોજન નો છે એમનો પણ ચકાસણી કરવામાં આવ્યો હતો અને આરો પ્લાન્ટ આરો પ્લાન્ટ જે આપવામાં આવ્યા છે એ પણ બિન ઉપયોગી નજરે પડતા સાહેબે સાહેબ દ્વારા તત્પર કરવામાં આવ્યો હતું. અમુક વસ્તુઓમાં આંગણવાડી બાંડીબારની આંગણવાડીમાં પણ ચાલ અને ચાલતી સસ્તા અનાજની દુકાનમાં પણ મુલાકાત સાહેબે લીધું હતું.